પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મિત્રો, જેમ આપણે ટાઇટલ વાંચ્યું એમ કે વડોદરા શહેરના જાણીતા પત્રકાર, જનઅર્પણ ન્યૂઝ ચેનલના તંત્રી કંચન પરમાર તેમજ વકીલ શ્રી જીતુ પરમાર ઉપર ગઈકાલે રાત્રે બુટલેગરનો હુમલો જોવા મળ્યો છે. દર્શક મિત્રો, વડોદરા તાલુકા જિલ્લાનું ગામ સમિયાલા, આ સમિયાલા ગામે નીરુબેન જગદીશભાઈ ઠાકોર, જયેશ કુમાર જગદીશભાઈ ઠાકોર, ગોવિંદપુરી પદમપુરી ગોસ્વામી અને ઉમેશભાઈ નાયક નામના વ્યક્તિઓનું નામ છે અને જેમાં નીરુબેનનો દારૂનો ધંધો હોય આ પ્રકારની પ્રાથમિક માહિતી મળી રહી છે. દર્શક મિત્રો, ક્યારેય નાના મોટી ઘટનાના સમાચારો પ્રકાશિત નથી કરતા, પરંતુ દારૂના સમાચાર આ પ્રથમ વખત અને એમાં પણ હુમલો આટલો ખરાબ રીતે કરવામાં આવ્યો છે. અને આ કોઈ વિદેશી દારૂ નહીં, પરંતુ દેશી દારૂની તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ધમધમતી ભઠ્ઠીઓના સમાચાર છે. દર્શક મિત્રો, વડોદરા તાલુકા પોલીસ સ્ટેશન પાસે સમિયાલા ગામ આવેલું છે. આ સમિયાલા ગામમાં નીરુબેનનો દેશી દારૂનો ધંધો છે અને દેશી દારૂનો ધંધો એટલે કે આ રિટેલ બુટલેગર નથી, આ હોલસેલર છે. બુટલેગરોમાં પણ રિટેલર અને હોલસેલરની પદ્ધતિ જોવા મળે છે. જે વ્યક્તિ જથ્થામાં દારૂ બનાવી કોતરોમાં, ખેતરોમાં, ઊંડાણ એવા વિસ્તારોમાં કે જ્યાં મનુષ્ય જાતિ જતા પણ ડરે એવા વિસ્તારોમાં આ લોકો દેશી દારૂ બનાવતા હોય છે અને ત્યારે મિત્રો તેને અલગ અલગ જગ્યાએ શહેર તાલુકામાં સપ્લાય કરતા હોય છે. દર્શક મિત્રો, કંચન પરમાર નામના પત્રકાર કે જેઓ જન અર્પણ ન્યૂઝ ચેનલના તંત્રી છે, તેઓ પર ગઈકાલે જાનલેવા હુમલો થયો છે. મિત્રો, વિડીયો બતાવીશ આપને. પોલીસ સ્ટેશનના કર્મચારી પણ જોવા મળી રહ્યા છે અને દારૂનો વોશ પણ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, આ જ પ્રકારે 14 જેટલા 200 લીટરના અને પીપળા આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે.
તાલુકા પોલીસ ઊંધી ઝડપાઈ છે. આ સામાજિક કાર્યકરો, પત્રકારોની રેડ દરમિયાન
દર્શક મિત્રો, સાથે સાથે આપને બતાવું કે જેને ફટકડી કહેવાય, કેમિકલ કહેવાય, એવા કેમિકલના પણ ઢગલા મળ્યા છે.
આ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ સડેલો ગોળ જે દેશી દારૂ બનાવવામાં ઉપયોગી થાય છે.
સડેલો ગોળ, ફટકડી તેમજ મિત્રો એક એવું કેમિકલ કે જેનાથી પુરુષનું કહી શકાય કે મર્દાનગી જ ખતમ થઈ જાય, તેનું પુરુષત્વ જ ખતમ થઈ જાય, એ પ્રકારના કેમિકલો પણ આ દેશી દારૂમાં વપરાતા હોય એ પ્રકારના આક્ષેપો કંચનભાઈ પરમાર તેમજ તેઓની ટીમના છે. કારણ કે ત્યાં કેટલાક એવા કેમિકલ્સના બેગ્સ જોવા મળ્યા છે. વધુ માત્રામાં દેશી દારૂ સેવન કરવાથી ક્યાંક ને ક્યાંક પુરુષને ભારેમાં ભારે નુકસાન થાય છે, કારણ કે આખું શરીર ખોખલું થઈ જાય છે. આપણે સૌ જાણીએ છીએ, આપણે ઘણી વખત જોયું પણ હશે કે કોઈક વ્યક્તિ વધુ દેશી દારૂ પીવાના કારણે એકદમ સિંગલ પતલી થઈ જાય છે અને અંતે તેનું કરુણ મોત પણ નીપજે છે. ત્યારે આ જ પ્રકારની ઘટના વડોદરા શહેરમાં થાય તો પણ કોઈ નવાઈ નહીં, કારણ કે ખૂબ મોટી માત્રામાં દારૂ ઝડપાયો છે. નીરુબેન ઠાકોર નામના વ્યક્તિના ઘર પાસેથી દારૂ ઝડપાયો છે, કારણ કે આ એફઆઈઆર છે, આ એફઆઈઆરમાં 4 નામો આપવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આ ફરિયાદમાં જે 4 નામો છે, આ 4 નામમાં પહેલું નામ છે નીરુબેન જગદીશભાઈ ઠાકોર, જયેશકુમાર જગદીશભાઈ ઠાકોર, ગોવિંદપુરી પદમપુરી ગોસ્વામી અને એક ઉમેશભાઈ નાયક છે. દર્શક મિત્રો, ગઈકાલે રાત્રે ખૂબ જ ગંભીર બનાવ બન્યો. પત્રકારો ઉપર, વકીલો ઉપર અને જ્યાં આ જનતા રેડ કરવા પહોંચેલા એ કાર્યકર્તાઓ ઉપર કહી શકાય કે એક એવો હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે જે હુમલો કહી શકાય કે અત્યંત ખોટો. તો આપણી સાથે કંચનભાઈ પરમાર પણ છે. કંચનભાઈ, ટૂંકી વિગત જણાવશો, ગઈકાલે કેવા પ્રકારનો બનાવ, તમે કયા કેટલા વાગે ત્યાં પહોંચ્યા હતા, શું આખો બનાવ વિગતમાં ટૂંકમાં જનતાને જણાવશો?
ભાવિનભાઈ, વાત એવી છે
જી
કે અમે જેવા અમારી પાસે માહિતી હતી કે અહીંયા સમિયાલા ગામ છે જે તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લાગતું હોય છે
જી.
અને ખૂબ જ મોટા પ્રમાણમાં દેશી દારૂનો વેપલો આ જગ્યાએથી થતો હોય એવી ટૂંકી માહિતી અમારી પાસે હતી.
કંચનભાઈ, રિટેલમાં કે હોલસેલ વાળા હતા આ બધા?
હા, એટલે એવી જ માહિતી હતી કે આ જે જગ્યાએ છે ત્યાંથી દારૂ સપ્લાય પણ કરવામાં આવે છે
જી, એટલે કે આ હોલસેલરો છે કે મોટી માત્રામાં દારૂ બનાવી કહી શકાય.
એવું અમારી પાસે ટૂંકી વિગત હતી, કારણ કે અમને તો ખબર પણ નથી કે આવું કંઈક મોટું હશે.
જી
એટલે આ જગ્યાનો અમને કોઈ મુઆવજો નતો, અમે કોઈ જગ્યાએ કોઈ દિવસ ગયા નતા.
જી.
તો અમે જેવા શોધતા શોધતા આ જગ્યા સુધી પહોંચ્યા તો પહેલું જન અર્પણ પર લાવ્યું છે, આપ જોઈ શકશો 1 મિનિટ 11 સેકન્ડ સમથિંગ, એટલે અમે પહોંચ્યાની વિધિવત
જી. જી
1-1.5 મિનિટની અંદર આ જે નીરુબેન છે તેમનો પુત્ર
જી
એ આવી અને મારા હાથમાંથી મોબાઈલ લઈ લે છે અને મારું મોબાઈલનું સ્ટેન્ડ હોય છે, મારા મોબાઈલના સ્ક્રીન ગ્લાસ પણ ઉપરના પણ કાચ તૂટી ગયા છે, એ જૂઠવી લે છે કે વિડીયો ઉતારવાનું બંધ કરી દે, તો કોણ છે?
જી
ફલાણું ઢીકણું. મેં કીધું ભાઈ અમે અહીંયા આવ્યા છે, તમે ગેર પ્રવૃત્તિ કરી રહ્યા છો, ગુજરાતમાં દારૂબંધી છે, આટલા મોટા પ્રમાણમાં તમે આ જે દારૂ અહીંયા બનાવી રહ્યા છો, કોઈની પરમિશન છે, શું છે, એ વાત જ કરવા નતો માંગતો ને સીધું ઉશ્કેરાઈને. એટલે મારા મિત્ર જીતુભાઈ પરમાર એડવોકેટ શ્રી તરત જ મને બચાવવા માટે વચ્ચે પડ્યા.
જી.
જીતુભાઈ વચ્ચે પડતાની સાથે જ જીતુભાઈ સાથે ઝપાઝપી થઈ ગઈ. એટલે વિનોદભાઈએ પેલી બાજુથી, કારણ કે મારો મોબાઈલ લઈ લીધો હતો આ ભાઈએ, એટલે વિનોદભાઈએ પેલી બાજુથી મોબાઈલ થી વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું કે ભાઈ અહીંયા ઘર્ષણના દ્રશ્યો છે, તો આપણે પણ આપણા બચાવ માટે આપણી પાસે.
જી. જી.
તો એમને વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું એટલે પેલા એક બાજુ મારો મોબાઈલ, મારો હાથ પકડેલો, મારું સ્ટેન્ડ તોડ નાખેલો, એક બાજુ જીતુની પ્લેટ પકડેલી, અને એને લાતથી વિનોદભાઈના પેડામાં જે કમરથી નીચેનો આપણે ભાગ, પેટની નીચેના ભાગ મધ્યસ્થીમાં લાત મારી.
જી.
એટલે કોઈ પણ સ્વાભાવિક તમે સમજી શકો છો કે એવી જગ્યાએ લાત વાગે એટલે કોઈ પણ વ્યક્તિ એકદમ બેસી જ જાય.
જી જી.
એટલે આ લોકોને બધી જ ટ્રેનિંગ હોય, આ લોકો ફૂલ તૈયાર હોય છે કે અમે 5 જણ, એક તો અમારી સાથે દેવ્યાની બેન મહિલા હતા, યોગેન્દ્રભાઈ બારોટ હતા, અમે 4 જણને એક વ્યક્તિ ના ગાંઠે એવી ગંભીર પરિસ્થિતિ. સાથે સાથે એ જગ્યાએથી બહાર ના નીકળવા દે અમને લોકોને
સમેલા ગામમાંથી,
કે ભાઈ તમારે બહાર પણ નહીં નીકળવાનું અહીંથી.
એટલે કંચનભાઈ કેદ કરી લીધા હતા ત્યાં.
અમે પોલીસને ફોન કર્યો, પોલીસ અમે અમારા ટેલિફોન કર્યા પછી માંડ કલાક સુધી તો પોલીસ ત્યાં પહોંચતી નથી. અને પોલીસ પણ આવે છે તે હોમગાર્ડને લઈને, એ જાણે છે કે અહીંયા આટલું મોટું કારખાનું હોય છે, કારણ કે એમના વિસ્તારમાં આજે 10-15 વર્ષથી આ ધંધા ચાલતા હોય
જી.
તો સ્વાભાવિક છે કે મોટા પ્રમાણમાં ભરણ જતું હોય,
જી.
ખપતા જતા હોય. મહેરબાની વગર તો આટલું મોટું કારખાનું કોઈ ચલાવી જ ના શકે, કારણ કે તમારે તાલુકા પોલીસ હદ વંટીને સિટી વિસ્તારમાં પણ માલ નાખાતો હોય તો આટલા બધા પોલીસને ખબર જ હોય કે અહીંયા દારૂની માત્ર ભઠ્ઠી નથી, આ તો ભઠ્ઠાઓ જે ફેક્ટરી જ છે.
ચોક્કસની વાત છે. જી.
તમે મોટરો લાઈવમાં જોઈ શકો છો, પોલીસ મોટર બી નથી લાવી. પોલીસે જે એફઆરઆઈ નોંધી છે એમાં પણ એટલી બધી શંકાઓ છે કે જે વિડીયોમાં તમે જુઓ 10ની જે થપ્પી છે, 9 કે 10 ગુણોની એક થપ્પી છે જે વિડીયોમાં પ્લસ દેખાય છે.
જી.
તમે 4 થપ્પી ગણો એટલે 36, અને પેલા ખૂણામાં બીજી 8-10 ગુણ પડી હતી, એટલે 50 ગુણ તો ત્યાં જ માલ હતો જેમાં ભણ અને પેલું કેમિકલ છે નિરમા લખેલું હતું. લોકો નવસાર કે છે, કોઈ આ કે છે. હવે એફએસએલ માં જાય એટલે ખબર પડે.
કંચનભાઈ, એ કેમિકલ કેવા પ્રકારનું હતું ને તેનાથી પ્રાથમિક કેવા પ્રકારનું નુકસાન થાય છે તેવી કોઈ વિગત?
યુવાન જીવવા લાયક ન રહે, 70 વર્ષ જીવનારો માણસ
જી
એ 25-30 વર્ષમાં જ પૂરો થઈ જાય એવા પ્રકારની લત લગાડવામાં આવે. આ જે કોઈક દેશી દારૂનું સેવન કરે એવા વ્યક્તિઓ ને સવાર પડે એટલે એને દારૂ જ દેખાય, એટલે આ લોકોનો દેશી દારૂનો કારોબાર ધમધમતો ચાલતો જ રહે. આ બધી જ મહેરબાની તાલુકા પોલીસની છે, કારણ કે રોહન આનંદ સાહેબ એસપી ને તો ખબર બી નહીં હોય કે આટલી મોટી ફેક્ટરીઓ એમના અંદર વિસ્તારમાં આ પોલીસ ચલાવતી હશે.
જી
તાલુકા પોલીસને કોઈ જ રસ નથી. ભાવિનભાઈ, કાલે અમે નજરે જોયું છે કે એમને દારૂનો નાશ કરવાનો કે દારૂના બુટલેગરને પકડવાનો અમારું ટાર્ગેટ બુટલેગર નથી, કારણ કે બુટલેગર એટલા માટે વેચે છે, પોલીસ મહેરબાન છે.
જી.
પોલીસની પ્રાથમિકતા એ છે કે એમની જયારે સરકારી નોકરી છે, એ વર્દી પહેરે છે ત્યારે રાષ્ટ્રની સોગંદ ખાય છે, જીવના જોખમે પત્રકારો પહોંચે છે તઈ. તો તમે સરકારી બાબુઓ થઈને પગાર લો છો, તમે આવી જગ્યાએ તમારા વિસ્તારથી માત્ર કિલોમીટર 2 કિલોમીટરના અંતરે આ વસ્તુ બનતી હોય, તમને ખબર ના હોય?
કંચનભાઈ, પત્રકારો પર એટલે કે તમારા પર હુમલો થયો, વકીલ પર હુમલો થયો, આ બુટલેગરે જે હુમલો કર્યો છે, આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં કોઈ ફરિયાદ આપણે કરી છે, કરવાની?
પોલીસ એટલી જોરદાર છે, પોલીસ એવું કહે છે કે અમે પેટ્રોલિંગમાં હતા, અમને જાણ થઈ, તમે એફઆરઆઈ વાંચો એટલે તમે જાણશો, અમે કલેક્ટર શ્રીને મળવાના છે, જરૂર પડશે તો અમે ગુજરાતના ડીજીને પણ મળીશું.
જી હા જી જી.
કારણ કે અંધેર વહીવટ એટલે તાલુકા પોલીસ સ્ટેશન અંધેર વહીવટ. તમે આટલું બધું જુઠ્ઠું બોલો, તમે એવું કહો કે ભાઈ અમને કોઈ સામાજિક વ્યક્તિએ જાણ કરી,
જી
તમે બીજું કઈ ના લખ્યું તો એટલું તો લખી જ શકો. તમે પત્રકાર પણ સામાજિક કાર્યકર્તા પણ હતા નિવેદન પરમાર.
જી.
તમે એફઆરઆઈ માં એવો ઉલ્લેખ કરી શકો કે ભાઈ સામાજિક કાર્યકર્તાની ધ્યાને પડતા પોલીસને જાણ કરી કઈ આવું મોટું કઈ કારખાનું ચાલે છે, અમે ત્યાં ગયા તો આટલી મોટી માત્રામાં આ બધું એમની હાજરીમાં અમે આ જપ્ત કર્યું છે અને અમુક વસ્તુનો નાશ કર્યો છે. પણ આ તો પોતે શ્રેય લેવાનો નોકરી બચાવવા, કારણ કે પેલા હપ્તા લઈ લીધી હોય.
એમાં પણ કંચનભાઈ પૂરેપૂરું મટીરિયલ નથી બતાવવામાં આવ્યું એવું તમે કહી રહ્યા છો?
100%ની વાત. તમે તમારી પાસે વિડીયો જે આવ્યા છે એ વિડીયોમાં તમે જુઓ 7 બેરર છે,
જી જી.
એક બેરરમાં 200 લીટર હોય એટલે 7 દુને 1400 લીટર તો આ જ થાય.
જી.
5 કે 6 બેરલ જમીનમાં દાટેલા છે, જે વિડીયોમાં તમે જોઈ શકશો.
દેખાઈ રહ્યા છે.
એ 200 પ્રમાણે તમે જોશો, એ મારા લાઈવમાં છે જનરપન પેજ પર, એટલે એ 200 પ્રમાણે તમે જુઓ તો એ તમને 1000-1200 લીટર મળે.
જી.
બીજું કે જ્યારે ભઠ્ઠી ચાલુ જ છે, એ પણ લાઈવમાં તમે વિડીયોમાં જોઈ શકશો કે ભઠ્ઠી ચાલુ છે, લાકડા નીચે સળગે છે અને ભઠ્ઠી ચાલુ છે.
જી.
તો ભઠ્ઠી ચાલુ છે એનો મતલબ કે અંદર વોશ છે.
જી.
એ વોશ નું વરાળ થઈને દારૂ બનતો હોય છે.
જી.
તો ત્યાંનો વોશ એટલે 4 પીપળાની ભઠ્ઠી હતી આ મેડમની, એટલે 200 લીટરનું એ પીપળું પડે તો 800 લીટર એ પણ થાય.
જી. તો કંચનભાઈ, અંદાજો શું છે, કુલ કેટલા લીટર નેટ ફાઇનલ પ્રોડક્ટ એમની દારૂ હશે?
અમારા અંદાજ પ્રમાણે, કારણ કે માલ તો એટલો બધો છે કે જેની કોઈ વાત ન થાય. પોલીસે શોધ્યું હોત તો દૂધિયો ભરેલી મળે, કારણ કે તમે વિચારો કે જે વ્યક્તિ સપ્લાય કરતી હોય, કારણ કે એ ત્યાં એવી જગ્યાએ કોઈ દેશી પીવા વાળા તો જતા ના, આટલો બધો માલ તો કોઈ રોજ વેચતું નહીં હોય, 10 10 20 20 રૂપિયાની.
આપ ગયા ત્યારે રસ્તો કેવા પ્રકારનો હતો? ત્યાં આગળ લોકલ પબ્લિક રહેતી હતી, જઈ શકાય એવું હતું, કેવો વિસ્તાર હતો એ?
ત્યાં ગલીઓ છે, લોકો રહે છે, પણ લોકો પણ એટલા બધા ચૂપ હતા કે કોઈ જગ્યા બતાવવા તૈયાર નહીં. એટલે ત્યાં દબદબો ગણો બુટલેગરનો કે એને સપોર્ટિંગ ગણો, કારણ કે એ તો પોલીસ પૂછે તો જ ખબર પડે.
કંચનભાઈ, જે બુટલેગર છે તેનું નામ શું છે અને બુટલેગરનો દીકરો હોય કે ભાઈ હોય કે જેને આપના પર હુમલો કર્યો એ વ્યક્તિનું નામ શું છે, હુમલો કેવા પ્રકારનો થયો હતો અને કેટલા વાગે થયો હતો?
તમને વિસ્તારથી કહું તો એક જ મિનિટ, એક જ મિનિટ ચાલુ રાખો એટલે હું તમને આખી ડિટેલ આપી દઉં.
મિત્રો, વડોદરા જિલ્લાનું ગામ સમિયાલા, આ સમિયાલા ગામ પાસે એક બુટલેગર છે અને બુટલેગર એટલે કે દારૂના હોલસેલર છે, દેશી દારૂના. તેના ત્યાં મોટા પ્રમાણમાં દારૂ બની રહ્યો છે અને વેચાઈ રહ્યો છે. ત્યારે ગઈકાલે રાત્રે કંચનભાઈ પરમાર તેમજ વકીલ શ્રી જીતુભાઈ પરમાર ઉપર હુમલો થયો. જનતા રેડ કરવામાં આવી હતી. તેઓ દ્વારા માહિતી મળતા પત્રકાર તેમજ વકીલો ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જતાની સાથે જ ઘણા બધા બેરલો કહી શકાય, પીપળાઓ કહી શકાય કે જ્યાં વોશ દારૂ બનાવવા માટેનો સેકન્ડ.
ભાવેશભાઈ,
જી.
જે મુખ્ય બુટલેગર નીરુબેન જગદીશભાઈ ઠાકોર, જે વર્ષોથી આ દારૂના ધંધામાં સંકળાયેલા હોય,
નીરુબેન જગદીશભાઈ ઠાકોર,
જેની લોક ચર્ચામાં અમને જાણ થયેલ અને એવું હોય કે ભાઈ નાનું ગામડામાં આપણે ગામડા જીવનમાં જોતા અમે અમુક ભઠ્ઠીઓ પર ગયેલા છે, એના વિડીયો ફૂટેજ છે, ફરિયાદો કરાવી.
જી.
એક નાનું પીપળું ઊભું કરેલું હોય, ઉપર તપેલું કંઈક મૂકેલું હોય અને નીચેથી કંઈક નાની દદુડી પડતી હોય અને એવી રીતે દારૂ વેચતા હોય છે. પણ આ તો મોટરોથી પાણી જાય, સપ્લાય થાય. અમે બે મોટરો પોલીસને કીધી તો એક જ મોટર લાવી, એક નવી મોટી મોટર હતી એ પણ પોલીસ નહીં લાવે, કારણ કે 10 10 12 હજાર 15 હજારની મોટરની કિંમત વધી જાય, ક્વોલિટી કેસ થઈ જાય.
જી,
એટલે આ નીરુબેન જગદીશભાઈ ઠાકોર જે સમિયાલા પંચમુખી નગરમાં ધંધો કરતા હોય, આ દારૂ બનાવતા હોય,
કયો વિસ્તાર કયો કયો કંચનભાઈ?
સમિયાલા, વડોદરા ગ્રામ્ય સમિયાલા પંચમુખી નગર
એમાં નીરુબેન ઠાકોર નામના વ્યક્તિનો દેશી દારૂનો ધંધો છે.
ધંધો, અને
હુમલો કરનાર કોણ હતો? હુમલો કરનાર
એમના દીકરા જયેશ કુમાર જગદીશભાઈ ઠાકોર.
કંચનભાઈ, કેવા પ્રકારની કાર્યવાહીની માંગ કરો છો?
100% હવે ઉચ્ચ અધિકારીનો મળીશું, કારણ કે પત્રકારો ઠીક છે, અમારી ટીમ મજબૂત સક્ષમ હોય અને પત્રકારો તરત દોડી આવતા હોય, સામાજિક આગેવાનો લાઈવ જોતા હોય, જે જનરપણને પ્રેમ કરતા હોય, એ બધા જોઈને તરત જ અમારી મદદમાં આવી ગયા.
જી
પરંતુ સાથે અમે એ માંગ કરવાના છે કે જીવના જોખમે પત્રકારો આવી ગેરપ્રવૃત્તિઓને ઉજાગર કરવા માટે જતા હોય તો એની સુરક્ષા માટે સરકાર શું કરશે?
કંચનભાઈ, બુટલેગરો દ્વારા વારંવાર પત્રકારો ઉપર હુમલા કરવામાં આવી રહ્યા છે કે વડોદરા શહેર હોય, પાદરા હોય કે પછી જુનાગઢ હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી અમદાવાદ હોય, એક વિસ્તારમાં પત્રકારનું કહી શકાય કે ઘણી અલગ રીતે હુમલો કરવામાં આવ્યો હતો. ઘણા એક મહિલા પત્રકાર પર પણ હુમલો કરવામાં આવ્યો હતો. ઘણા બધા કિસ્સાઓ છે કે જેમાં પત્રકારો ઉપર બુટલેગરો હુમલો કરવામાં કઈ જ પાછી પાની નથી કરતા. જેમ અનુસૂચિત સમાજ માટે સ્પેશિયલ એક્ટ છે એટ્રોસિટી, જેમ કહી શકાય કે ઘણા બધા વિષયોમાં સ્પેશિયલ એક્ટ છે, જેવું કે 18 વર્ષથી નાની દીકરી હોય અને એની સાથે કોઈ પણ પ્રકારનું કહી શકાય કે કોઈ ખોટું કામ થાય તો પોસ્કોને સ્પેશિયલ એક્ટ લાગતા હોય, એ જ પ્રકારે પત્રકારો ઉપર જો બુટલેગરો હુમલા કરે કે કોઈ પણ એવા બે નંબરિયાઓ, લુખા લફાટિયાઓ જો હુમલો કરે તો પત્રકારો માટે પણ કોઈ પણ પ્રકારનો સ્પેશિયલ એક્ટ હોવો જોઈએ. આ પ્રકારની વાત આપ શું માનો છો?
એક્ટ તો બનેલી જ છે અને એના પર વધારે કડક જે કહેવાય કે અમલીકરણ કરવા માટેની રજૂઆત કરવાની હોય, પરંતુ પોલીસ કેવી કામગીરી કરે છે એના પર સવાલ ઉભા થતા હોય છે.
જી
પત્રકાર હોય કે સામાન્ય નાગરિક હોય, ક્યારે પહેલા પહેલું તો આપણે એ સમજી લેવાનું કે ગુજરાતમાં દારૂબંધી છે,
જી
અને દારૂબંધી પર હું તમને વધારે નહીં પણ 4-5 વર્ષ જૂના કદાચ ગૂગલ પર સર્ચ કરજો, તમને ગુજરાત સરકારે બહાર પાડેલા કાયદાઓ મળશે કે ભાઈ દારૂ વેચનારને આટલા વર્ષની સજા, દારૂ પીનારને આટલા વર્ષની સજા, આટલા રૂપિયાનો દંડ, આવી ચોક્કસપણે મોટા મોટા બેનરો સાથે ગુજરાતને દારૂ
જી 10 વર્ષની પણ સજા હતી.
કેટલા?
10 વર્ષની સજા સાથેના બેનરો વડોદરા શહેરમાં લાગ્યા હતા.
એટલે આવી રીતે સરકારે કરોડો રૂપિયા જાહેરાતમાં વેડફાટ કર્યો હોય, હું તો એવું જ કહીશ, કારણ કે જયારે એનો અમલ ના થાય, આ તો વેચનાર અને પીનારની વાત હતી, તો સાથે સાથે આવી મોટી માત્રામાં વેચનાર, હુમલો કરનાર, આ બધું તો પછી બોનસમાં આવે ને.
જી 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 કંચનભાઈ, શોર્ટમાં ગઈકાલે જે સમિયાલા ગ્રામ પંચાયત, સમિયાલા ગામમાં પાસેના વિસ્તારમાં જે પણ આ પંચમુખી નગરમાં આપ આપની ટીમ સાથે, સામાજિક કાર્યકર્તાઓ, વકીલો સાથે પહોંચ્યા હતા અને ત્યારે જે સિચ્યુએશન હતી, જે ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું, પોલીસ પણ કહી શકાય કે એકાદ દોઢ કલાક બાદ આવી છે અને ફરિયાદ પણ જો કે દાખલ થઈ ગઈ છે, મુદ્દામાલ પણ પકડાયો છે. ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં દારૂ બનતો હતો.
પોલીસ હમણાં જામીન કરશે,
જી,
પોલીસ એવું કહેશે કે આની અંદર અમે કશું કરી ના શકીએ.
કારણ?
કારણ એ કે એક તો જે ચાલતી દુકાન બંધ થઈ જાય,
જી.
એટલે પોલીસને પહેલા તો આપણે કેવું, આપણા કોઈ સ્વજન આપણે ગુમાવી બેઠા હોય તો પેલું હમગમ રહેતો હોય, એમ પહેલા તો એમને એ ચિંતા વધારે કે હવે મહિનાનું અમારું, કારણ કે આ તો ફેક્ટરી છે તો એ પ્રમાણે જ વળતર આવતું હશે.
કંચનભાઈ, સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ આપણા એસપી સાહેબ, આઈજી સાહેબ, એમની પાસે આપણે કોઈ અરજી લઈ રજૂઆત આપણે કરવાના છીએ?
100% રજૂઆત થશે. નામજોગ જેટલા વિસ્તારમાં બુટલેગરો છે એ તમામની ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી સાથે રજૂઆત થશે. અને આ તાલુકા પોલીસના જેટલા મળતિયાઓ પોલીસ વાળા છે તેની મિલકતની તપાસ થશે, કોઈને છોડવામાં નહીં આવે.
ચોક્કસથી.
કારણ કે તમે 25-30 હજારની નોકરી કરો, 10-10 20-20 લાખની ગાડીઓ ફેરવો, તમે બંગલાઓ લઈ લો, અરે તમે એવું સમજો છો કે આ બોડી બામણીનું ખેતર છે, તમને કોઈ કહેવા વાળું નથી, તમે ખાખી વર્દી પહેરીને રોજ જમાવી બેઠા છો.
જી.
સામાન્ય માણસ તો સાંભળતા નથી તાલુકા પોલીસમાં. એક હમણાં અઠવાડિયા 10 દિવસ પહેલા અમારા પત્રકારે અરજી આવી છે કે ભાઈ મને ધમકી મળી છે, તમારે એટલીસ્ટ કાર્યવાહી તો કરવી જોઈએ.
જી
કોઈ પણ જાતનું તાલુકા પોલીસની સામે જ મહિલા 4 બુટલેગરો દારૂ વેચે એ બંધ નથી કરાવી શકતા. પત્રકારો કહે ત્યારે એમના પર 3-3 લીટરના કેસ કરે છે, એહસાન કરતા હોય જાણે. તમે એક વસ્તુ વિચારો ભાઈ, આપણે એક વાત કરીએ, તમે સમજો. આ 3 લીટરના કેસનો ખુલાસો આલું તમને.
જી જી
3 લીટર દારૂનો કેસ કરે પોલીસ. હવે એક પોટલી તમે માનો છો 200 ગ્રામની તો હોય કે ના હોય?
જી
10 રૂપિયાની એક પોટલી, 10 જ રૂપિયા કિંમત ગણો તો
જી
5 પોટલી એના 50 રૂપિયા એટલે લીટર થઈ ગયો.
જી.
બીજી 5 પોટલીના 50 રૂપિયા એટલે 2 લીટર થઈ ગયો.
150 રૂપિયાનો દારૂ 3 લીટર થયો.
તો 150 રૂપિયા માટે તમને શું હાલે? ભરણ, જે પોલીસનું ભરણ શું કાઢે, એનો ઘરનો ખર્ચો શું કાઢે? હલો,
જી ચોક્કસ.
150 રૂપિયા તમે 3 લીટરનો કેસ કરો છો. મારે તો પોલીસને હવે આ સવાલ કરવો છે જઈને કલેક્ટર સાહેબને બીજી સાહેબને કે સાહેબ પોલીસ 3 લીટર લઈને બેહી ગઈ છે જયારે હોય ત્યારે, તો 3 લીટરમાં પહેલા બુટલેગરોનું ઘર જ ના ચાલે.
ક્વોલિટી કેસ ના થાય એટલા માટે હોઈ શકે.
પણ આવું જુઠ્ઠું.
કંચનભાઈ, આપણું કયા પ્રકારનું સ્ટેપ હવે આગળ રહેશે?
સાહેબ, તાલુકા પોલીસની તમામ ગેરરીતિઓ જે કંઈક જેટલા પણ એમના દારૂના અડ્ડાઓ જે ગેરપ્રવૃત્તિ ચાલે, ઇંગ્લિશ હોય કે દેશી હોય, અમારી તમામ ટીમો કામે લાગી ગઈ છે.
જી જી.
અને ખાલી અહીંયા જ નહીં પણ અમારે ઘણી જગ્યાઓ અમારી જે ધ્યાનમાં છે એ બધી જગ્યાઓ ઉજાગર કરીને રહીશું. કારણ કે અમારે આ કેમિકલ વાળા દારૂથી ગુજરાતને બરબાદ થતું જોવું નથી. અમારે એવું ગુજરાતનું નિર્માણ કરવાનું છે જે ભારતની રાષ્ટ્રની ઉન્નતિમાં આપણો યુવાન મિલિટરી સરહદ બોર્ડર પર જાય, રાજકારણમાં આગળ આવે, મીડિયા ક્ષેત્રમાં આગળ આવે, આઈએસ આઈપીએસ બને અને આજના યુવાનોનું ઉજ્જવળ ભવિષ્ય બને. અમે તો સરકારને કહીએ છીએ કે ભાઈ તમે આવી રીતે આ લોકોને કેમિકલ પીવડાવે એની કરતા છૂટ આપી દો.
કંચનભાઈ, સાથે સાથે પત્રકાર અને વકીલ પર પણ હુમલો કરવામાં આવે છે, એ બાબતે?
એ બાબતે પણ અમે અધિકારીઓનું ધ્યાન દોરીશું અને કાયદાની રાહે જે કંઈક થતું હશે એ તમામ જેટલું બી બનશે કાગળકીય કાર્યવાહી આગળ અમે વધવાના છે.
જી. દર્શક મિત્રો, આ હતા જનપ્રભ ન્યૂઝના તંત્રી શ્રી કંચન પરમાર અને તેઓએ કહ્યું એમ કે ગઈકાલે કેવા પ્રકારનો બનાવ બન્યો છે તે બાબતની સંપૂર્ણ વિગત કંચનભાઈ આપણને આપી છે અને સાથે સાથે હું ટૂંકી વિગત ફરીવાર આપને આપી દઉં. ગઈકાલે 5 વાગ્યાથી આ પ્રકારની જે જનતા રેડ હતી એ પાદરાના સમિયાલા, વડોદરા પાદરા પાસેનું વડોદરા તાલુકાનું સમિયાલા જે ગામ છે ત્યાં કરવામાં આવી હતી ને ત્યાં દિવ્યાનીબેન પરમાર, જીતુભાઈ પરમાર તેમજ કંચન પરમાર આ ત્રણ લોકો ત્યાં પહોંચ્યા હતા અને જનઅર્પણ ન્યૂઝ પર તેઓએ લાઈવ સમાચાર પણ પ્રસારિત કર્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક થોડા જ સમયમાં કંચનભાઈ પરમારનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવ્યો, તેમને માર પણ મારવામાં આવ્યો, હુમલો કરવામાં આવ્યો અને દર્શક મિત્રો, ત્યારબાદ આપને જણાવું કે ત્યારબાદ થોડા સમય પછી સ્થાનિક કહી શકાય કે આગેવાનો ત્યાં કંચનભાઈ પરમારની મદદે પહોંચ્યા હતા અને ત્યારબાદ તમામ પત્રકારો પણ કે જેઓને ગઈકાલ રાતને ખબર પડી એ તમામ પત્રકારો ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ કહી શકાય કે ત્યાંથી પોલીસને બોલાવ્યા બાદ ત્યાંથી 12 વાગ્યા પછી તમામ લોકો ત્યાંથી નીકળી શક્યા હતા અને નીરુબેન ઠાકોર નામના વ્યક્તિ જે છે સમીરા ગામમાં દેશી દારૂનો મોટો વેપાર કરી રહ્યા છે. ત્યારે હવે પોલીસ પણ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે પણ એક જોવાનો વિષય છે.